મારે આજ તમે બધા કથા સાંભળી રહ્યા છો ત્યારે કેવું છે કે તમારા કુટુંબની અંદર કોઈ પણ એક દીકરો હોય અને એ તેજસ્વી હોય, તમને લાગે કે આ દીકરો તેજસ્વી છે, આ દીકરો ઓજસ્વી છે, આ દીકરો સમાજનું કલ્યાણ કરનારો છે, એ તમને ખબર પડી જાય. અને દીકરો કેવો થશે એ પારણામાંથી ખબર પડી જાય. આપણી બહુ જૂની કહેવત, પુત્રના લક્ષણ હે પારણામાંથી. આપણી બહુ જૂની જૂની કહેવત, અને ખબર પડી જાય કે આ કેવો થશે. અને જો ઓજસ્વી દીકરો હોય, જો તેજસ્વી દીકરો હોય, તો એ કુટુંબના માણસોને મારી વિનંતી છે કે એ દીકરાને સમાજને સોંપી દો. જે દીકરો કલ્યાણ કરવા માટે આવ્યો છે ને એને જો કુટુંબના વાડાની અંદર બાંધી દેવામાં, ખાલી કુટુંબનું જ કલ્યાણ કરશે, પણ એ દીકરાને જો દુનિયાની અંદર સોંપી દેવામાં આવે તો સાહેબ આખી દુનિયાનું કલ્યાણ થાય. આવા એક નહીં હજારો દાખલા શાસ્ત્રની અંદર છે. એક મહારાણા પ્રતાપને જો એની માતાએ દુનિયા સમક્ષ ન રાખ્યો હોય તો હું ઘણી ઘણી વાર કહું કે ભવિષ્યનું ભારત કંઈક જુદું હોત સાહેબ. તમે સમજી શકો મારી વાત. એક જીજાબાઈએ શિવાજીને દુનિયા સમક્ષ ન મૂક્યા હોય તો આજનું ભારત કંઈક અલગ હોય. રામ વનવાસના ચૌદ વર્ષ રાજમાતા તરીકે કૌશલ્યાએ જ્યારે રજા આપી અને કીધું કે આજ હું તને એક મા તરીકે નહીં, તને આજ રાજમાતા તરીકે હું તને વિદાય આપું છું. હે રાઘવ, કદાચ મહારાજ દશરથ, સમ્રાટ દશરથ અને કઈ કઈ મહારાણી જો વચન માંગ્યા હોય અને તને વનવાસ મળ્યો હોય તો રાજમાતા તરીકે કૌશલ્યા માં કહે છે કે હું આશીર્વાદ આપું છું કે એ વન તને અવધ કરતા સો ગણું સુખ આપશે. આ કૌશલ્યાનો નિર્ણય. અને એ કૌશલ્યના નિર્ણયથી સાહેબ તમે વિચાર કરો, ચૌદ વર્ષ માટે છેવાડાના માણસોને મળી અને ભગવાન રાઘવે શું કર્યું? ભલે રામ ઉજાગર થયા છે. રામની કીર્તિની ધજા પતાકા સમગ્ર વિશ્વની અંદર, સમગ્ર ખલકની અંદર ફેલાણી. એની પાછળનું કારણ કે એના કુટુંબના લોકો, મહારાજ દશરથ ગણો તોય ભલે, મહારાણી કઈ કઈ ગણો તો ભલે, હા અને રાજમાતા કૌશલ્યા ગણો તો પણ, પણ રામને એણે ચૌદ વર્ષ માટે વનવાસ મોકલ્યા કે તમે દુનિયાની અંદર ફરો.